સન બે હજાર તેરમાં વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હથિયારો સાથે ધારણા ગુનામાં છેલ્લા અગિયાર વર્ષથી નાસ્તા ફરતા આરોપીને રાયપુર છત્તીસગઢ ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ પોલીસ કમિશનર સુરત શહેર સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ નામોએ સુરત શહેર વિસ્તારમાં ગંભીર ગુનાઓ આચરી નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપી હોય જે અનુસંધાને નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ સુરતના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડીસીબી પોલીસ સ્ટેશનની રાબરી હેઠળ નાસ્તા ફરતા સ્કૂળના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા દરમિયાન નાસ્તા ફરદાસ કોડા પોલીસ માણસોને મળેલા આધારભૂત બાદની હકીકતને આધારે ચયસ્તમ ચોક પોસ્ટ ઓફિસની પાસે રાયપુર છત્તીસગઢ ખાતેથી આરોપી ધનેશ ઉર્ફે છૂટા પરિમલ સિંઘ રાઠોડ સાડત્રીસ ધંધો મજૂરી કામ રહેવાશી રવિ લોખંડીના મકાનમાં ટીકરાપારા નંદીચોક હરદેવલાલ મંદિર પાસે રાયપુર છત્તીસગઢ મૂળવતન મધ્યપ્રદેશ નાની ઝડપી પાડેલ છે આરોપી વરાછા પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર બસો ત્યાં બે હજાર તેર પિકો કલમ ત્રણસો નવ્વાણું વીસ બી આમ સેક્ટ કલમ બસો પચીસ એક એ મુજબના ગુનામાં વોન્ટેડ હોય આરોપીનો કબજો વરાછા પોલીસ સ્ટેશનમાં સોફા તજવીસ કરેલ છે ઉપરો ગુનાના કામની હકીકત એવી રીતની છે કે ત્રીસ દસ બે હજાર તેરના રોજ હાલ પકડાયેલા આરોપી અને તેના સાગરી તો જીતેન્દ્રસિંહ રાઠોડ અતરસિંહ કુશવાહા રાજુ રાઠોડ કલ્પેશ ડોલર તથા ગુરુ નાઓ સાથે મળીને ધાડ પાડવાની તેમજ સાથેના હથિયારો લઈને હીરો હોન્ડા સ્પ્લેન્ડર મોટર સાથે લાવી વરાછા એલિશ રોડ શિલ્પા પાર્ક સોસાયટી વિધાતા અપાર્ટમેન્ટમાં આવેલ કૃષ્ણ જ્વેલર્સ નામની દુકાનમાં ધાડ પાડવાનું કાબતરું રચી કોઈ કિસ્સમ જોઈ જાય તો તેની તમંચા વડે ડરાવી લૂંટી લેવાના ઇરાદે સાધનો એક લાકડાનું દંડું એક આરી તથા એક આરી પાનું એક પેચું અને દેશી હાથ બનાવટનો તમંચો ધાડ પાડવા આવતા ચાર આરોપીઓ પકડાઈ ગયા હતા અને આરોપી પોતાની ધરપકડ દિન સુધી નાસ્તો ફરતો હોય મજકૂર આરોપીને પકડી પાડવા નામદો નામદાર કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું સદર ગુનામાં આરોપી આઠ દિન સુધી પકડાયેલો ન હોય તેને પકડી પાડવા વર્કઆઉટ કરી ખાનગી બાતમીદાન મારફતે તપાસ કરાવવા બનાવ બન્યા બાદ પોતે દિલ્હી બેંગ્લોરમાં રહીને મજૂરી કામ કરતો હતો અને છેલ્લા ત્રણેક વર્ષથી રાયપુર છત્તીસગઢ ખાતે રહેતો હોવાની હકીકત મળી આવતા ક્રાઈમ બ્રાન્ચની ટીમ દ્વારા વોચમાં રહી આરોપીને જયસ્તમ ચોક પોસ્ટ ઓફિસ પાસે રાયપુર છત્તીસગઢ ખાતેથી ફૂટપાથ ઉપર ડ્રાયફ્રુટ વેચવાનો ધંધો કરતો હોવો હતો ત્યાંથી પકડી પાડવામાં આવેલ છે